એ કથામાં કહે છે કે એક ઋત્વાંક નામના મુનિ હોય છે, બહુ જ વિદ્વાન, વેદોનો અભ્યાસ કરે. સમય વીતતા એમના વિવાહ થયા છે અને ધર્મ અનુસાર એ અર્થનું ઉપાર્જન કરે, અનીતિથી ક્યારે ધન ભેગું ન કરે. સુખપૂર્વક એમના દિવસો વીતતા હોય છે, એમના વિવાહ થાય છે. શાસ્ત્રીય પદ્ધતિથી, શાસ્ત્રોક્ત વિધિથી એમના વિવાહ થાય છે. વિવાહ થયા બાદ બંને જણા ગૃહસ્થાશ્રમ ભોગવે છે, હરિનું નામ સંકીર્તન કરે, બ્રાહ્મણ છે એટલે સંધ્યા ઉપાસના કરે. એમને ત્યાં બાળકનો જન્મ થાય છે. બાળકનો જન્મ થાય છે એટલે એના જાતકર્મ સંસ્કાર હોય છે એ કરવામાં આવે છે, ચૌલ સંસ્કાર કરવામાં આવે છે, એનું નામકરણ સંસ્કાર થાય છે. પણ જેવો બાળકનો જન્મ થાય છે એવો જ એ ઋત્વાંગ મુનિ જે છે એ બીમાર પડવા લાગે છે. એમને અચાનક જ ગુસ્સો આવી જાય, ક્રોધિત બની જાય. એમના પત્ની પણ બીમાર રહેવા લાગ્યા છે. એટલે ઋત્વાંગ મુનિ વિચારમાં પડી ગયા કે હું નિત્ય સંધ્યા ઉપાસના કરું છું, પુણ્યના કાર્યો કરું છું, પૈસાનું ઉપાર્જન પણ ધર્મને કેન્દ્રિત રાખી અને પૈસા કમાવું છું, અનીતિથી પૈસો ભેગો નથી કરતો, તો પછી મને આ અચાનક ક્રોધ કેમ આવી જાય છે અને આ બીમારી કેમ મારા ઘરમાંથી જતી નથી? એ ઋત્વાંગ મુનિ જે ઘરનું વાતાવરણ હોય છે એનાથી બહુ દુઃખી થઈ જાય છે. ધીમે ધીમે એમનો દીકરો મોટો થયો છે, અભ્યાસ માટે મોકલ્યો છે, પણ એ અભ્યાસ કરતો નથી. અને જેમ એ મોટો થાય છે એમ એ વ્યભિચારી બની જાય છે, માંસાહારી બની જાય છે. એટલે ઋત્વાંગ મુનિ દુઃખી થઈ જાય છે કે આના કરતાં તો મારા ઘરે દીકરો નહોતો એ સારું હતું. પુત્ર ન જન્મે તો ચાલશે, પણ કુપુત્ર તો ન જ જન્મવો જોઈએ. એટલે વિચાર કરતા હોય છે કે મારા એવા કયા કર્મ છે જેના કારણે મારા ઘરે આ દીકરો જન્મ્યો છે અને હું આટલો દુઃખી છું. જે સતત શાંતિથી મારું જીવન પસાર થતું હતું, જ્યાં મારો નિત્ય કર્મ હતો ભગવાનની પૂજા કરવાની, સંધ્યોપાસના કરવાની, અને ક્યાં હું આ મારા દીકરાની ચિંતામાં ખોવાઈ ગયો છું.
ઋત્વાંગ મુનિને કોઈ રસ્તો દેખાતો નથી, એકદમ અંધારો. એટલે એ દુઃખી થઈ, નિરાશ થઈ અને ગર્ગાચાર્યજી પાસે જાય છે. કારણ કે ગર્ગાચાર્યજી જ્યોતિષના બહુ જાણકાર, ત્રિકાળ જ્ઞાની. એટલે વિચાર કરે છે કે ગર્ગાચાર્યજી મને કાંઈક પણ રસ્તો આપશે કે મારી પરિસ્થિતિ આ શાના કારણે છે, કયો એવો મારો કર્મ છે. એટલે ગર્ગાચાર્યજી પાસે આવ્યા છે. ગર્ગાચાર્યજી એમનું સ્વાગત કર્યું છે કે પધારો, તમે આજે અમારા ત્યાં પધાર્યા. એટલે ઋત્વાંગ મુનિ કહે છે કે હું બહુ જ દુઃખી છું. જ્યારથી મારા ઘેર દીકરાનો જન્મ થયો છે ત્યારથી ઘરની અંદર બીમારી, મને પણ બહુ ક્રોધ આવે છે અને હવે મારો દીકરો જે છે એ વ્યભિચારી બની ગયો છે, માંસાહાર કરે છે, બ્રાહ્મણનો દીકરો હોવા છતાં. જ્યારથી મારો જન્મ થયો છે મેં વેદના પાઠ કર્યા છે, વેદનું અધ્યયન કર્યું છે અને જે શાસ્ત્રો કહે છે એ પ્રમાણે જ મેં ધર્મનું ઉપાર્જન કર્યું છે, મેં મારો જીવન નિર્વાહ કર્યો છે. મારા લગ્ન શાસ્ત્રોક્ત પદ્ધતિ પ્રમાણે બ્રાહ્મણોના મંત્રોચ્ચાર દ્વારા થયા છે, એમાં પણ ક્યાંય કચાશ નથી મૂકી. જ્યારે મારા દીકરાનો જન્મ થવાનો હતો ત્યારે બ્રાહ્મણોને બોલાવી ગર્ભાધાન સંસ્કાર કર્યા છે. તેમ છતાં આજે મારી પરિસ્થિતિ બહુ વિકટ છે. એટલે ગર્ગાચાર્યજીને પૂછે છે કે આમાં મારો કાંઈ દોષ છે કે મારા પત્નીનો કાંઈ દોષ છે કે મારા પરિવારનો દોષ છે કે પછી અમારા ભાગ્ય છે, આનું કારણ શું છે? એટલે ગર્ગાચાર્યજી કહે છે કે મહારાજ, આમાં તમારો કોઈ દોષ નથી, તમારો કોઈ ગુનો નથી, તમારી પત્નીનો પણ કોઈ ગુનો નથી, તમારા પરિવારનો કોઈ આમાં ગુનો નથી, તમારા દીકરાનો પણ કોઈ ગુનો નથી. તો ઋત્વાંગ મુનિ પૂછે છે તો પછી આ પરિસ્થિતિનું કારણ શું? ત્યારે ગર્ગાચાર્યજી કહે છે કે મહારાજ, તમારો દીકરાનો જન્મ જે છે ને એ અશુભ વેળામાં થયો છે. જ્યોતિષ અનુસાર, જ્યોતિષશાસ્ત્ર અનુસાર જેનો જન્મ રેવતી નક્ષત્રના ચોથા ચરણમાં થયો હોય એ અશુભ વેળા કહેવાય અને એ સમયે જે બાળક જન્મે એનો પરિવાર દુઃખી હોય.
સાથે સાથે જ્યોતિષની વાત છે એટલે તમને કહું કે જ્યારે બાળક જન્મે ને ત્યારે બે જ વસ્તુ જોવાની, કે એક તો એની રાશિ કઈ છે અને બીજું એ કયા નક્ષત્રમાં જન્મ્યો છે. પછી એનું ભવિષ્ય પૂછવાનું. પહેલાં બે કામ કરવાના, રાશિ કઈ, નક્ષત્ર કયો છે. કારણ કે જો આવી જ રીતે રેવતી નક્ષત્રના ચોથા ચરણમાં જન્મ થયો હોય, એવી જ રીતે મૂળ નક્ષત્ર છે, જ્યેષ્ઠા નક્ષત્ર છે, આશ્લેષા નક્ષત્ર છે, એમાં જો જન્મ થયો હોય તો પરિવાર ઉપર વિપદા આવે છે. આ જ્યોતિષ શાસ્ત્ર કહે છે. અને ગર્ગાચાર્યજી એ ઋત્વાંગ મુનિને કહે છે કે તમારા દીકરાનો જન્મ એ રેવતી નક્ષત્રના ચોથા ચરણમાં થયો છે, એટલે તમારી આ પરિસ્થિતિ છે. ઋત્વાંગ મુનિ ખૂબ જ ગુસ્સે થઈ જાય છે અને ગુસ્સામાં ને ગુસ્સામાં એ રેવતી નક્ષત્રને શ્રાપ આપી દે છે કે તારો આકાશમંડળમાં જ્યારે અસ્તિત્વ છે અને એ નક્ષત્રમાં જન્મ થવાના કારણે મારી આ પરિસ્થિતિ છે, તારું આકાશમંડળમાંથી પતન થઈ જાય. જેવો ઋત્વાંગ મુનિએ શ્રાપ આપ્યો છે રેવતી નક્ષત્રને, એ રેવતી નક્ષત્ર આકાશમાંથી પડ્યો છે અને કુમુદાચલ પર્વત ઉપર એક બહુ મોટો તેજ ફેલાયો છે. રેવતી નક્ષત્ર આકાશમાંથી નીચે પડી ગયો છે. એ કુમુદાચલ પર્વત ઉપર રેવતી નક્ષત્ર પડવાના કારણે એનું નામ પડ્યું છે રેવત. અને એ કુમુદાચલ પર્વત, એ રેવત પર્વતને આપણે આજે ગઢ ગિરનાર તરીકે ઓળખીએ છીએ. એ રેવતી નક્ષત્રનો જે તેજ થયો એમાંથી એક ખૂબ જ રૂપવાન કન્યા ઉત્પન્ન થઈ. ઋત્વાંગ મુનિ ગર્ગાચાર્યજીને પૂછે છે કે હવે મારે શું કરવાનું જેના કારણે મારી આ પરિસ્થિતિ જે છે એ સુધરે? એટલે ગર્ગાચાર્યજી કહે છે કે તમે ભગવતીનું શરણું લ્યો, દેવી ભાગવત છે એના પારાયણ કરો. એ પારાયણ કરવાથી તમારા મનને અવશ્ય શાંતિ મળશે. એટલે એ ઋત્વાંગ મુનિ દેવી ભાગવતના પારાયણ કરવા લાગ્યા છે. હવે જે રેવતી નક્ષત્ર કુમુદ પર્વત ઉપર પડ્યો હોય છે એમાંથી એક કન્યા ઉત્પન્ન થઈ હોય છે. એ કન્યા કેવી? લક્ષ્મી જેવા રૂપવાળી.
ત્યાં એક પ્રમુંચ નામના ઋષિમુનિ નીકળ્યા હોય છે, એમની દૃષ્ટિ એ કન્યા ઉપર પડે છે અને એ કન્યાને પોતાની દીકરી બનાવી પોતાના આશ્રમમાં લઈ જાય છે. ખૂબ જ રૂપવાન, એકદમ સુંદર કન્યા, જાણે સાક્ષાત લક્ષ્મીજી. એ દિવસે દિવસે પ્રમુંચ મુનિના આશ્રમમાં મોટી થવા લાગે છે. પ્રમુંચ મુનિ એને દીક્ષા આપે છે, શિક્ષા આપે છે. હવે એ કન્યા જેવી મોટી થઈ, ઉંમરલાયક થઈ, એટલે પ્રમુંચ મુનિને ચિંતા થાય છે કે હવે આના માટે હું યોગ્ય મૂર્તિઓ ક્યાંથી શોધું, આના વિવાહ હું કોના સાથે કરાવડાવું? ઘણો વિચાર કરે છે પણ કોઈ મૂર્તિઓ એમને મળતો નથી. એટલે એ પોતાના આશ્રમમાં યજ્ઞશાળા બનેલી હોય છે, એ યજ્ઞશાળાની અંદર યજ્ઞ કરવા લાગ્યા છે. યજ્ઞ કરતા કરતા અગ્નિનારાયણ સાક્ષાત પ્રગટ થયા છે અને અગ્નિનારાયણ એ પ્રમુંચ મુનિને પૂછે છે કે તમારે શું જોઈએ છે? ત્યારે પ્રમુંચ મુનિ કહે છે કે મારે આ દીકરી માટે યોગ્ય મૂર્તિઓ જોઈએ છે. મેં અનેક પ્રયત્નો કર્યા પણ એના યોગ્ય, એના લાયક કોઈ મૂર્તિઓ મળ્યો નથી, તમે કૃપા કરો. ત્યારે અગ્નિનારાયણ કહે છે કે થોડા સમયની અંદર તમારા આશ્રમમાં દુર્દમ નામના રાજા આવશે, એ આ કન્યા માટે યોગ્ય વર છે. રાજા અહીંયા પધારે એટલે આ કન્યાના વિવાહ તમે એના સાથે કરજો. યજ્ઞની પૂર્ણાહુતિ કરી છે, થોડો સમય વીતે છે એટલે એ આશ્રમ ઉપર દુર્દમ રાજા જે છે એ શિકાર કરવા માટે નીકળ્યા હોય છે અને એ આશ્રમમાં આવે છે. હવે જે સમયે એ દુર્દમ રાજા ત્યાં આવે છે ત્યારે પ્રમુંચ મુનિ યજ્ઞ કરતા હોય છે, એટલે એમને સ્વાગત કરવા માટે એ કન્યા આવે છે.
એ કન્યાએ એમનું પૂજન કરી એમનું સ્વાગત કરે છે કે પધારો. એટલે એ દુર્દમ રાજા જે અગ્નિનારાયણની પૂજા કરી હોય છે, એમનું યજ્ઞ કર્યું હોય છે, એના કારણે એ બોલી જાય છે કે પ્રિય, પ્રમુંચ મુનિ ક્યાં છે? એટલે કન્યા કહે છે કે એ તો યજ્ઞશાળાની અંદર છે, તમે પધારો, એ હમણાં થોડી વારમાં આવશે. પ્રમુંચ મુનિને સમાચાર આપવામાં આવ્યા છે કે દુર્દમ નામના રાજા અહીંયા પધાર્યા છે આપણા આશ્રમની અંદર અને તમારી રાહ જોવે છે. અને એ દુર્દમ રાજા યજ્ઞશાળાની બહાર ઊભા રહી ગયા એમની રાહ જોવા માટે. યજ્ઞ પૂર્ણ થયો છે, પ્રમુંચ મુનિ આવ્યા છે અને એ દુર્દમ રાજાને જમાઈનું સંબોધન આપી અને બોલાવ્યા છે કે જમાઈરાજ, તમે ભલે પધાર્યા, તમે કેમ બરોબર છો? તમે સકુશળ તો છો ને? હવે જમાઈ કરીને સંબોધન આપ્યો એટલે દુર્દમ રાજા વિચારમાં પડી ગયા કે મારો આમના સાથે કોઈ મુનિ સાથે સંબંધ નથી અને મને જમાઈ તરીકે કેમ સંબોધન આપે છે? એટલામાં તો પ્રમુંચ મુનિ કહે છે કે તમારી પત્ની તો અહીંયા જ છે, એ તો બરોબર જ છે, પણ તમારો બાકીનો પરિવાર, તમારો રાજ્ય એ કેમ છે? એટલે દુર્દમ રાજા વિચારમાં પડી ગયા કે મારી પત્ની અને આ આશ્રમની અંદર, મારી પત્ની તો ત્યાં રાજ્યની અંદર છે, એ મહેલની અંદર છે. એટલે એ પ્રમુંચ મુનિને પૂછે છે કે હું ક્ષમા ચાહું છું, તમે મને જમાઈ કહીને કેવી રીતે સંબોધન આપો છો? અને બીજું એ કે મારી કઈ પત્ની અહીંયા છે? મારી પત્ની તો ત્યાં ઘરે છે, તો પછી તમે કોની વાત કરો છો? એટલે પ્રમુંચ મુનિ કહે છે કે તમારું જે સ્વાગત કરવા આવી હતી ને એ તમારી પત્ની છે. તમે જેમને પ્રિય કહીને ન બોલાવ્યો, તમે સંબોધન આપ્યો ને પ્રિય. એટલે દુર્દમ રાજા વિચારમાં પડી જાય છે કે મારાથી પ્રિય સંબોધન કેવી રીતે અપાઈ ગયું અને આ વારે ઘડી મને જમાઈ સંબોધન આપે છે, મારી પત્ની અહીંયા છે, એવું શા માટે? એટલે એ પ્રમુંચ મુનિને પૂછે છે કે તમે મને કહો ને, મારા સમજણમાં કાંઈ જ આવતું નથી. એટલે પ્રમુંચ મુનિ કહે છે કે તમે ચિંતા ન કરો રાજન, આ મારી કન્યા છે, એને યોગ્ય મૂર્તિઓ મળે એના માટે મેં અગ્નિનારાયણનો યજ્ઞ કર્યો. એમાં અગ્નિનારાયણ સાક્ષાત પ્રગટ થઈ અને એમને મને કહ્યું કે દુર્દમ નામના રાજા અહીંયા આશ્રમમાં તમારા આવશે અને એ કન્યા માટે યોગ્ય છે, એ કન્યાના વિવાહ તમે એમના સાથે કરજો. પોતાના જે શિષ્યો હોય છે એમને પ્રમુંચ મુનિ કહે છે કે જમાઈનું પૂજન કરો, એમના હાથમાં અર્ઘ્ય આપો. એટલે એ પ્રમુંચ મુનિ એ દુર્દમ રાજાનું પૂજન કરે છે, એમના હાથમાં અર્ઘ્ય આપે છે અને એમને કહે છે કે આ વિધિનો લેખ છે, તમારા વિવાહ આ કન્યા સાથે થવાના છે. હવે દુર્દમ રાજા જે છે એ વિવાહનો પ્રસ્તાવ સ્વીકાર કરી લે છે, પણ કન્યા એક શરત મૂકે છે કે પિતાજી, જો તમે મારા વિવાહ કરાવવા માંગો છો તો હું અવશ્ય કરીશ, પણ મારી એક શરત છે, મારે રેવતી નક્ષત્રમાં વિવાહ કરવા છે. એટલે પ્રમુંચ મુનિ કહે છે કે દીકરી, રેવતી નક્ષત્ર તો આકાશમંડળમાં છે નહીં, એનો તો પતન થઈ ગયો છે. વિવાહના બીજા ઘણા નક્ષત્રો છે, એ વિવાહને યોગ્ય નક્ષત્ર છે, એમાં તારા વિવાહ કરીએ. ના પિતાજી, જો તમે મારા વિવાહ કરાવવા માંગતા હો તો મારે રેવતી નક્ષત્રમાં જ પરણવું છે, બાકી હું નહીં પરણું. દીકરી, તને ખબર નથી, ઋત્વાક મુનિના શ્રાપના કારણે એ રેવતી નક્ષત્રનું પતન થઈ ગયું છે આકાશમંડળમાંથી. ત્યારે કન્યા કહે છે કે પિતાજી, મને ખબર છે, જો એ ઋત્વાંગ મુનિ પોતાના પુણ્યથી રેવતી નક્ષત્રનું પતન કરી શકતા હોય તો તમે પણ પુણ્યમાં કાંઈ ઓછા નથી, તમે પણ સમર્થ છો કે એ રેવતી નક્ષત્રને ફરીથી આકાશમંડળમાં સ્થાપિત કરી શકો. એટલે એ પ્રમુંચ મુનિ પોતાના પુણ્યના પ્રતાપથી રેવતી નક્ષત્રને ફરીથી આકાશમંડળની અંદર સ્થાપિત કર્યો છે.
આ બાજુ દુર્દમ રાજા અને કન્યાના વિવાહની તૈયારીઓ થઈ છે. વિવાહ થયા છે. દુર્દમ રાજા પત્ની સાથે પ્રમુંચ મુનિ પાસે આશીર્વાદ લેવા આવ્યા છે કે તમે અમને આશીર્વાદ આપો. એટલે પ્રમુંચ મુનિ કહે છે કે તમારે શું જોઈએ છે? ત્યારે દુર્દમ રાજા કહે છે કે હું એવો દીકરો ઈચ્છું છું કે જે મન્વંતરનો અધિપતિ હોય અને એ હંમેશ માટે અમર થઈ જાય. કારણ કે મન્વંતરનો જો અધિપતિ થાય તો એના નામનો મન્વંતર પડે. ત્યારે પ્રમુંચ મુનિ કહે છે કે તમે દેવી ભાગવતના પારાયણ પાંચ વખત કરો, એનાથી તમારે ઘેર સંતાન પ્રાપ્તિ થશે અને એ મન્વંતરનો અધિપતિ બનશે. દુર્દમ રાજા પોતાના નગરની અંદર આવ્યા છે અને બરોબર એ જ સમયે લોમશ નામના જે ઋષિમુનિ હોય છે એ તીર્થયાત્રા માટે નીકળ્યા હોય છે અને એ દુર્દમ રાજાના રાજ્યમાં આવે છે. એટલે દુર્દમ રાજા એ લોમશ મુનિની પૂજા કરે છે અને એમને કહે છે કે તમારા જેવા ઋષિમુનિ મારા રાજ્યની અંદર પધાર્યા છે, મારું સૌભાગ્ય છે. મારી એક ઈચ્છા છે કે તમે મને દેવી ભાગવતના પારાયણ સંભળાવો. લોમશ મુનિ ખૂબ પ્રસન્ન થઈ જાય છે કે દેવી ભાગવતના પારાયણ તમારા કારણે જો મને સંભળાવવા મળે તો એનાથી સૌથી શ્રેષ્ઠ એના જેવો બીજો કાંઈ જ નથી. શુભ ચોઘડિયો જોવામાં આવ્યો છે, સારો મુહૂર્ત જોઈ અને દેવી ભાગવતના પારાયણ ચાલુ કરવામાં આવ્યા છે. પાંચ વખત દુર્દમ રાજાએ પોતાની પત્ની સાથે દેવી ભાગવતના પારાયણ સાંભળ્યા છે. એના કારણે એમને ત્યાં દીકરો જન્મ્યો છે, એનું નામ પાડવામાં આવ્યું છે રૈવત. અને એ રૈવતના જન્મ થયા બાદ બ્રહ્માજીએ સાક્ષાત આવી એને મન્વંતરનો અધિપતિ બનાવ્યો છે.